Good morning, જય માતાજી મિત્રો, જય ચેહરમાં. આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આપણે હવે નોકરી પૂરી થઈ અને ઓપરેટર આવી જાય અને હવે જવું છે વાળ કટિંગ કરાવવા માટે. તો ઓપરેટરને હવે નોકરી એમની ઓપી અને આપણે હવે જઈએ વાળ કટિંગ કરાવવા માટે. અને ઓપરેટરને કોમેડી ચેનલ હ અને એક નવી ચેનલ બનાવવાના છે બ્લોગની. એ બ્લોગની ચેનલ ચાણી બનાવવાની છે, આપણે કશું જાણકારી જશે નહીં, એમના મોટેથી આપણે ઓપડી લઈએ. ચાણ બનાવવાની.
આજ બ્લોગની ચેનલ બની જા. અમારી એક જે ગંભીરા નગરી કરીને કોમેડી ચેનલ હે ને, એની તમારા કોલેબરેટ કરાવ્યું હું, બરોબર.
હમ
આજ વિડીયો ચાર વાગે અપલોડ થા હ, તો ફૂલ સપોર્ટ કરજો, બહુ મજા આવશે, મસ્ત ચેનલ.
હમ જેને સબસ્ક્રાઈબ ના કરી હોય અમની ચેનલને એ સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી મિત્રો. તો આપણે વાળ કટિંગ કરાવવા આવતા રહ્યા સારંગભાઈના તેઓ. સારંગભાઈ આપણે બંધી દીધું, ટૂંપો આલ દીધો. હા
પછી મળીએ.
હમ પછી નહીં મળીએ.
હા, સારંગભાઈ એસી ચાલુ કરી.
હમ એસી ચાલુ કરી દીધી આપણા માટે.
તો પહેલું મુહૂર્ત કર્યું.
અત્યારે શરદી થઈ ગઈ હે, દવાખાને જવાનું. હા, તો તું એસી ચાલુ કરી દીધી મારા માટે.
હમ હમ. એ ભાઈ હેરો.
ચેવા કાપી મસ્ત,
હા, ના ઊભો રાખ.
એક નંબર જ કાપી વાળ હર્યા. આમ તો આપણે એમને કાયા કરવા માટે કહીએ હા કે મસ્ત વાળ કાપજો.
રી મને તો જબ્બર રીચ આવે આવું બોલે.
હા, રી ચડો તો હમ તો રી ચડાય તું તાર.
મને તો જબ્બર રીચ આવે. ઓહો.
તો આપણા માટે અમને ચા મંગાવી હે, તો ચા લેવા જાય ભાઈ રજવાડીની ચા.
રજવાડી નહીં એમ કહેજો ને. ચાલુ તો પીતા નહીં અમે.
હમ ચાલુ ચા આપણે નહીં પીતા, કો તો હરીફાની ચા પીવાની, કો તો રજવાડીની, બેમાંથી એક આધી ચા પીવાની.
હમ હમ હમ
અને હા, બીજી પીવી બીજા, આ નહીં, બરાબર.
બીજી પીવે બીજા આ નહીં. હમ
તો વાળ કટિંગ થઈ જાય પછી આપણે બ્લોક કેમેરો ચાલુ કરીએ.
અત્યારે મજૂરી ચાલુ કરી હવે.
હમ મજૂરી ચાલુ કરી દીધી સારંગભાઈ વહેલા વહેલા.
હા, પછી હપ્તા ભરશું.
હમ ભાઈ હેડતા ફરવા.
હમ શું લાયા? કોઈ નહીં. શું કર્યું?
હમ
કોઈ નહીં. એવું છે અમારે.
હમ તો હવે આપણા વાળ કટિંગ થઈ ગયા છે, જોઈ લો, નવી ફેશનના કપાઈ દીધા આજ બુલેટ કટ. અને હવે જવું હ કરી. તો આપણે આવી ગયા અમારા કાકાના ત્યો ઓઇલનું ડબલું લેવા ને બાઇકમાં પેટ્રોલ નખાવા. તો ઓઇલનું ડબલું કાઢી અને બાઇકમાં પેટ્રોલ નખાઈ દીધું. તો હવે નીકળવું હ ઘરે. તો આપણે ઘરે આવતા રહ્યા અને સીધા હવે જવાનું છે દવાખાન, કેમ કે કિશુભાને તાવ આવ્યો હ, એટલે દવા કરાવવાનું. મારે શરદીને એવું થઈ ગયું તે દવાખાને જતા આવીએ ભેગા ભેગા. તો હવે બાઇક લઈને નીકળીએ તીણો જ દવાખાને.
તો કિશુભાની દવા લાવી દીધી આપણે દવાખાનથી અને કિશુભાને કહી દીધી છે, કિશુભા ઊંઘી જાય કોડિયામાં. અને આપણે પણ દવા કરી દીધી, ઇન્જેક્શન લીધું અને ચાર પાંચ ગોળીઓ લીધી. એ આપણે જમી અને પછી ગળી લેવું ગોળીઓ. કિશુ મટી ગયું તને? હા, મટી ગયું ને? રમો તને. તો બાઇકમાં આપણે ઓઇલ બદલવું હો એટલા માટે પોનો પકડનો ઠેલો લઈ લીધો હો અને મેચ જઈને બાઇકમાં ઓઇલ બદલી દઈએ અત્યારે. હું
ઠેકાઈ નાખી.
શું લઈ નોકરીથી?
આયુ ઠેકાઈ મુ ઓએ બાય
હમ
મા નાતે બાગે આગાયુ આયુ ઈ માતે ગી
આના પો આ પયાનાલ જે આપવાતું સાયકલ.
ને.
હા, પટલી ના લીધી. હા, એને આવડતી નહીં એટલે.
આય છે આજે આમિયા ના મંડા આમ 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 આમ
હમ હમ એટલે બે મોચો હેરાન કરી હી બાપડા છોકરાની. હમ હા,
બકા પાટો નહીં, બકા પાટો નહીં.
ના, તાર જો ગોડો નહીં તે બોકા પાડે. તું ગોડો હી તે બોકા પાડે. આ તો ગોડો નહીં, આ તો ડાયો છે. આ છોકરું ડાયું છે. વેફર ના લઈ જા તું, વેફર ના લઈ જા. હા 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 હા, લ્યા તારી. હેડો.
તો આપણે હવે નોકરી પર આવતા રહ્યા અને કાલનો બ્લોગ હતો એ રાતે ઉતાર્યો હતો, પણ કોપીરાઇટ આવે, આપણે બોલ્યા હા પબ્લિકની વચ્ચે, પણ કોપીરાઇટ આવે એવું હોય, કારણ કે ડીજેનું સોંગ વાગતું હતું એટલા માટે. જેમ કે અમારા ત્યાં આવેલો હતો નોકરી પર, સંઘ જતો હતો અને સંઘવાળા ભાઈ આવીને કીધું કે અમારે આઈસ્ક્રીમનું વિતરણ કરવું છે અહીં જગ્યા પર, તો કરવા દો ને. તે અમે મંજૂરી આપી હતી ને આ સંઘવાળાનું ભારે આવી હતા. તે આઈસ્ક્રીમ વિતરણ ચાલુ હતું, અમને પણ આપી હતી આઈસ્ક્રીમ ખાવા. ત્યાંથી સંઘનું વિતરણ થઈ રહ્યું છે અને ત્યાં આપણે બ્લોગ ઉતારે તો પણ બોલ્યા નહીં, એટલે મ્યુઝિક એડ કરીને અંદરનું આપણે કટ એડ કરી દેવું, કારણ કે એમને મેકવા જઈએ ને તો ભાઈ કોપીરાઇટ આવે અને અવાજ બહુ નીકળતો નહીં. આજ શરદી થઈ ગઈ છે, તાવ જેવું વાતાવરણ છે એટલા માટે. અત્યારે સિઝન ચાલી રહી છે કે બીમારીની, તો બધા ધ્યાન રાખજો, બીમાર ના થઈ જાય એટલા માટે. અમે તો થઈ ગયા હા, પણ તમે ના થો એટલા માટે ધ્યાન રાખજો. તો આપણા નોકરીનું જે કામકાજ છે એ કામકાજ કરી દઈએ ને પછી બ્લોગ ઉતારીએ, કેમેરો સ્ટાર્ટ કરીએ અને જે હોય ને કટ એ અંદર એડ કરી દેવું, તમે જોઈ લેજો.
તો આપણે બહાર આવી ગયા હા, અને કડીક ભાઈબંધ જોડે બેસીએ ને ભાઈબંધ ઊંઘવાની તૈયારીઓ કરી રહ્યો હો પથારીની. તું પેલા પથારી કરી દે અને દુકાન પરથી નાસ્તો લેતા મારા માટે, ભૂખ લાગી બાર વાગે એટલે ચા લેતા અને કોક પડે લાવજે ખાવા માટે, બરાબર?
ચાલ આવું. હા.
જય લીકડા, હું તારા મોચામાં આડોળ થઉં, જલ્દી જાય ને તો હેડ નીકળ્યા જલ્દી, બાઈક ચાલુ કરે તો ફટાફટ.
તો ભાઈબંધ ચા પાણીનો નાસ્તો લેવા જો હ અને આપણે બહાર બેઠા હા. એમની ગાડીઓની વરાશીને આપણે ફરતા નહીં, પણ એમની વરાશીને બેઠા. આવી તો કહેવું કે ઘણી વાર ઊભા રહો, આવો ભાઈ. આપણે લગાવવાનું આપણામાં આવતું નહીં, એટલા માટે આપણી ગાડી લગાવશું નહીં, પરશું નહીં. તો બેસી રહીએ અને વિડીયો એડિટિંગ બાકી છે તો વિડીયો એડિટિંગ પણ કરી દઈએ અને આટલે આપણા બ્લોગને એન્ડ પણ આપી દેવો છે અને વિડીયો અપલોડ કરી એડિટિંગ કરીને અપલોડ કરી દેવાનો. તો આટલે આપણો બ્લોગનો એન્ડ આપીએ છીએ. તમને મારો બ્લોગ ડે કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. જય માતાજી, ગુડ નાઇટ.